આજે તો સનાતન નવરાત્રીમાં ચંપક ચાચાની સ્ટાઇલમાં ડાન્સ કર્યો અને સોડાવ્યા નવા ચંપલા.
तो चलिए शुरू करते हैं।
હાલો ગાઈઝ, મારું નામ છે Piyush અને મેં લીધો કોરસ મેં કદાચ ફોલોવર કમ્પ્લીટ કરવાનો ચેલેન્જ. તો આજે છે ડે થર્ટી એટ. કેદુના હમણાં આપણા વ્લોગ નહીં આવતા, પણ કાંઈ વાંધો નહીં, હવે પાછા આપણા વ્લોગ આવવા માંડશે.
अभी मजा आएगा ना भिड़ो।
ને આજે નવા ખાવાડા પહેરીને પહોંચી ગયો ઓફિસે. આજે તો હું સ્ટોરી નહીં લગાવું, new edit plus plus plus. ને આજે આપણે પાછું થઈ ગયું આપણો શોપિંગ આમ એક્સિડન્ટ. અને પહેલાના બ્લોગમાં જેવું એક્સિડન્ટ થયું એવું ને એવું આજે પાછું થયું. ને પછી આપણે આવી ગયા બાજુની ઓફિસમાં ફાઇલ મૂકવા. ને પછી ફાઇલને એવું ગોઠવીને શટર બંધ કરી નીકળી ગયા આપણે ઘરે જવા માટે. પાંચમા નોરતે આપણે પહોંચી ગયા સનાતન નવરાત્રીમાં. સનાતન નવરાત્રીનું પહેલા જ વર્ષે આયોજન ને તો એ કેટલી ગળદી હે. ને પાંચમા નોરતે માણસ હમાતું નતું એટલે ગ્રાઉન્ડ મોટું કરવું પડ્યું. અંદર એન્ટર થઈ ગયા ને કર્યો ચંપક ચાચાની સ્ટાઇલમાં ડાન્સ. ને પછી આપણે આવી ગયા પાણીની બોટલ લેવા. બહુ જાજે થાકી રહ્યા હતા એટલે ઠપકારી લીધી સ્ટિંગ સોડા. પાણીની બોટલ ખાલી થઈ ગઈ એટલે આ એનાથી રમત રમવા માંડ્યા. છેલ્લે છેલ્લે ઘડીક ડાકલામાં રમી લીધું અને નીકળી ગયા આપણે ઘરે જવા માટે. ને મિત્રો, આજનો આપણો વ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ ફોલો કરી નાખજો. ને આજનો મિની વ્લોગ આજ ખતમ. તો મળીએ હવે નેક્સ્ટ મિની વ્લોગમાં.